હેલો ગાઈસ, તમારું Kavya Nick મિની વ્લોગની અંદર સ્વાગત છે. અને અત્યારે વાગવામાં છે 6:30 અને અત્યારે જોઈ શકો છો મેં વાલોળ ફોડી નાખી છે, કારણ કે આજે મારે બનાવવાનું છે વાલોળનું શાક. તો મસ્ત વાલોળનું શાક બનીને થઈ ગયું છે રેડી. તો હવે મારે બનાવવાના છે મેગી મસાલા ભાત. જો કે બાજુમાં મેં વઘાર કરી નાખ્યો છે, જેમાં મેં નાખ્યા છે મકાઈના દાણા, મરચાં જે મોટા કટિંગ કરવાના, બટેકા, ડુંગળી, તમારી પાસે વટાણા, ગાજર, કેપ્સિકમ હોય તો તમે નાખી શકો છો, પણ બધું જ મોટું કટ કરવાનું. અને અહીંયા મેં ભાત લઈ લીધા છે, મેગીનો મસાલો લઈ લીધો છે. તો હવે આપણે વઘાર થઈ ગયો હતો તો મેગીનો મસાલાને બરોબર રીતે એડ કરી દેવાનો છે અને પછી આપણે થોડી વાર ચડવા દેવાનું, પછી ભાતને બરાબર રીતે ધોઈને નાખી દેવાના. અને મેગીની અંદર થોડું એવું મીઠું તો આવે, એટલે એ પ્રમાણે સ્વાદ અનુસાર તમે મીઠું નાખી શકો છો. મરચીને એવું તીખું ખાતા હોય તો એ પણ એડ કરી શકો છો. તો હવે ભાત તો મસ્ત મજાના બનીને થઈ ગયા હતા રેડી, વઘાર થઈ ગયો તો ચડવા માટે મૂકી દીધું છે. અને સાઈડમાં ભાખરી કરી નાખી, લોટ બંધાઈ ગયો છે. અને બારે હજી 6:30 જેવું જ થયું હતું, તો વાતાવરણ પણ ચોખ્ખું હતું. હવે તમને લાગશે કે અત્યારમાં કેમ રસોઈ, તો વેદુ હંમેશા સ્કૂલેથી આવે ત્યાં મારે રસોઈ રેડી રાખવી પડે, કારણ કે એને ભૂખ લાગી હોય તો એને જમવું હોય. તો અત્યારે જોઈ શકો છો મારે ભાખરી બની જાય એટલે પછી ત્યાં વેદુ આવી જશે, પછી એને આપણે જમવાનું દેશું અને પછી અમે લોકો જમી લેશું. અને કામ કરીને ફ્રી થાશું ત્યાં સુધીમાં 8 તો વાગી જ જાય છે રોજે, 8:30 9. તો હવે ભાખરી રેડી વેદુ સ્કૂલેથી આવીને સીધી એની મસ્તી ચાલુ થઈ ગઈ હતી, તો મેં એના માટે ડીશ રેડી કરી દીધી છે, જેમાં ભાખરી છે, વાલોળનું શાક હતું અને આપણે આ મેગી મસાલા મસ્ત મજાના ભાત છે એકદમ છૂટા રેડી હતા, સાથે ડુંગળી અને મેગીમાં મસાલા ભાતમાં ડુંગળીમાં નાખવા લીંબુ અને પાપડ અને લાડવો ચૂરમાનો હતો. તો એક સરસ મજાની ગુજરાતી ડીશ માટે લાઈક કરી દેજો. તો હવે વેદુને જમાડી લીધું હતું અને પછી હું જમવા માટે બેસી ગઈ હતી. તો મારે તો બીજું કંઈ જ નહોતું ખાવું, ભાત જ ખાવા હતા. તો ભાતની ઉપરથી ગરમ ભાતમાં લીંબુ નીચોડીએ તો ભાતનો સ્વાદનો તો આ બહુ જ મસ્ત લાગતા હતા. તો હું તો મારા ભાતને એન્જોય કરું ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બાય બાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.